D N T V, a leading local news channel of Vadodara.
થરાદ તાલુકાના ડુવા ગામે આચાર્યની ફરીથી નિમણૂક કરવામાં આવતા ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અર્જુનસિંહ સાહેબે કરણાસર ગામમાં કરેલ કામગીરીને ગામ લોકો બિરદાવી રહ્યા છે. શિક્ષણ સાથે વણાયેલો એક શ્રેષ્ઠ ચહેરો એટલે ગણી શકાય એવા અર્જુનસિંહની નિમણૂક થરાદના ડુવા ગામની શાળામાં થતા ગામ લોકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. જો કે એ ખુશીનું કારણ આચાર્ય દ્વારા અગાઉ ડુવા ગામમાં કરેલી કામગીરીનું પરિણામ હતું. જો કે અગાઉ ડુવા ગામમાં આચાર્ય તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી, ત્યારે શાળામાં બાળકને શિક્ષણ સાથે સાથે સંસ્કારોનું સિંચન પણ આ મુખ્ય શિક્ષક દ્વારા આપવામાં આવતું હતું. વાલીથી વધારે બાળકની ચિંતા કરતા આ આચાર્યની સૌ ગામ લોકોને પોતાની શાળામાં નિયુક્ત થાય તેવી માંગણી હતી. ડુવા ગામના લોકોને આવા મહેનતુ અને શાળાના બાળકોને આગળ વધવા માટે બાળકોની ચિંતા કરનાર અર્જુનસિંહ જેવા આચાર્ય મળવા મુશ્કેલ હતા. જો કે ગામ લોકો સતત માંગણી કરતા હતા કે આચાર્ય તરીકે ફરીથી અર્જુનસિંહને ડુવા ગામમાં આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવે. જ્યારે ફરીથી આચાર્ય તરીકે નિયુક્તિ થઈ ત્યારે ડુવા ગામમાં હાજર થતા જ ગામ લોકોએ તેમને આવકાર આપી ઉમટી પડ્યા હતા.